પ્રાજનનિક સ્વાસ્થ્ય અને અવરોધન પદ્ધતિઓ. આપણે જોયું કે જો વસ્તીનો વધારો થઈ રહ્યો છે તો એ વધારાને કોઈક રીતે કંટ્રોલ કરવો પડશે, અને એક એના માટે સૌથી મોટી છે એની સમજણ, અને સાથે સાથે એના માટેના ચોક્કસ પ્રકારની ટેકનોલોજી સાધનોનો ઉપયોગ કરવામાં આવે. તો એવી વાતો આ ટોપિકમાં આપણે જોઈએ. આદર્શ ગર્ભનિરોધકની લાક્ષણિકતા એ શું છે જરા સમજો. બહુ મહત્વનો ટોપિક ચોપડીમાં વચ્ચે છુપાયેલો દેખાય છે આપણને, કે આપણને લાગે કે સર શા માટે સાધનો લાવવા કે ઉપયોગ કરવો બરાબર છે, પણ એ સાધનોનો જો ઉપયોગ કરવાથી નુકસાન થાય તો એ સાધનો યોગ્ય નથી. એટલે આવા અવરોધન પદ્ધતિ માટેની જે બાબતો છે એમાં કઈ કઈ કાળજી રાખવી જોઈએ, કઈ બાબતો ધ્યાન રાખવામાં આવે છે? તો પહેલું, એક આદર્શ ગર્ભ નિરોધક તરીકે ઉપયોગ કરનારનો હિતોનું રક્ષણ કરવાવાળું હોવું જોઈએ. એટલે કે જે સાધનનો ઉપયોગ થાય છે એને કારણે ઉપયોગ કરનારને એને કોઈ નુકસાન થવું નહીં જોઈએ. બીજું, એવા સાધનો સરળતાથી પ્રાપ્ત હોવા જોઈએ. બીજું, અસરકારક અને પ્રતિવર્તી સાથે નહિવત અથવા તો ઓછામાં ઓછી આડઅસર હોવી જોઈએ. હા, એની અસર ઓછામાં ઓછી આડઅસરવાળું હોવું જોઈએ. નહીં તો શું થાય, જો એ વ્યક્તિને આડઅસર ઉત્પન્ન કરે તો એ સાધનનો ઉપયોગ એના માટે નુકસાનકારક સાબિત થઈ જાય છે. બીજું, આ ઉપરાંત આવા સાધનોને કારણે ઉપયોગ કરનારની કામેચ્છા, એટલે કે એની જે જાતિ લાક્ષણિકતા છે એ ઘટવી નહીં જોઈએ. એની માટેની જે ઉત્તેજનાઓ હોય કે સંવનન પ્રજનનની બાબતો જે હોય છે એમાં કોઈ અવરોધ ન હોવો જોઈએ. હા, કારણ કે જો એવા સાધનનો ઉપયોગ કરવાને વ્યક્તિ પ્રજનન કરવાનું બંધ કરી નાખે તો એને કારણે પૃથ્વી પર મનુષ્યની સંતતિ આવવાનું બંધ થઈ જાય, તે પણ નહીં ચાલે. હવે અહીંયા આગળ એવી પદ્ધતિ નથી આપણે અપનાવવાની કે ભાઈ લોકોની સંખ્યા ઘટાડી નાખો. હા, એવી સાધનોનો ઉપયોગ કરો કે જેથી ઘટાડી પણ શકાય પણ એની કોઈ નુકસાન થાય નહીં. તો આવી પદ્ધતિ જો સોરી આવા લાક્ષણિકતા કોઈ સાધનો પાસે હોય તો એક આદર્શ ગર્ભનિરોધક સાધન તરીકે ઓળખી શકાય છે. ગર્ભનિરોધક પદ્ધતિના પ્રકારો. ગર્ભનિરોધક પદ્ધતિઓ વિશાળ શ્રેણીમાં આવે છે, વર્ગીકૃત કરી શકાય છે. એમાં કેટલીક પદ્ધતિ કેવી છે તો કે કુદરતી પદ્ધતિ છે. હા, એટલે એમણે કહી શકીએ પ્રણાલીગત, એટલે કે વર્ષોથી ચાલતી આવતી પદ્ધતિ છે. કેટલાક અવરોધ ઉત્પન્ન કરનાર સાધનોનો ઉપયોગ થાય છે. અંતર્ગર્ભાશય ઉપાયો, ઇન્ટરયુટેરાઇન ડિવાઇસીસ, મોં દ્વારા લેવામાં આવતા યોગ્ય ગર્ભનિરોધકો, ઇન્જેક્ટેબલ કોઈ ઇન્જેક્શન મૂકવામાં કે આરોપણ કરવામાં આવતું હોય છે, કે પછી શસ્ત્રક્રિયા વાઢકાપની પદ્ધતિ અમલમાં મૂકવામાં આવતી હોય છે. આવી બધી પદ્ધતિની વાત આપણે સમજવાની છે. તો પહેલું છે અવરોધ પદ્ધતિ, કુદરતી પદ્ધતિઓ જે વંશ પરંપરા કહી શકાય છે. આ પદ્ધતિ શું છે તો કે કુદરતી પદ્ધતિઓ, ખાસ શબ્દ જોજો, એક તો અંડકોષ અને શુક્રકોષના સમાગમને દૂર રાખવાના સિદ્ધાંત પર કાર્ય કરે છે. યસ, આપણે ભણી ગયા પહેલાના ટોપિક પાઠોની અંદર કે સંતતિ જન્મે છે કેવી રીતના? તો કે જ્યારે નર અને માદા પ્રજનન કોષો ભેગા થાય, ફલન થાય, યુગ્મનજ બને, ગર્ભસ્થાપન થાય અને પરિણામે એને લીધે ગર્ભની અંદર બાળકનો વિકાસ થાય છે ગર્ભાશયમાં. તો આ પ્રક્રિયા બધી ધ્યાનમાં રાખીને અટકાવવાના પ્રયાસો કરવામાં આવે. તો પહેલો પ્રયાસ એવો છે કુદરતી પદ્ધતિમાં કે આ શુક્રકોષ અને અંડકોષ સમાગમ ભેગા જ ન થવા જોઈએ, એવા સિદ્ધાંત પર કામ ન કરનારી પદ્ધતિ છે. જેમ કે એમાં પહેલી વાત છે સામાયિક સંયમ, પિરિયોડિક એબસ્ટેન્સીસ. આ પદ્ધતિમાં દંપતીઓ, એટલે કે જે દંપતીઓ છે પોતાના ઋતુ, એમાં ખાસ કરીને સ્ત્રીઓમાં જોવા મળતું જે ઋતુચક્ર હોય છે એના દસથી સત્તરમાં દિવસો વચ્ચેના સમય દરમિયાન સંવનન ટાળવું. એટલે શું? આપણે પહેલાના પાઠમાં ભણી ગયા ત્રીજા પાઠની અંદર કે ઋતુસ્ત્રાવની પ્રક્રિયા હોય એ ખરેખર શું છે? આ ઋતુચક્રની પ્રક્રિયા અઠ્ઠાવીસથી ઓગણત્રીસ દિવસનો હોય છે. માની લઈએ કે જાન્યુઆરી મહિનો છે અને એની પહેલી તારીખથી લઈ અને તેર તારીખનો સમયગાળો, ત્યારબાદ ચૌદમો તારીખ અને પંદરથી અઠ્ઠાવીસ, આ એના ત્રણ સમયગાળા ભણીને આવ્યા છીએ. તો એ શું લખવામાં આવ્યું છે? ઋતુચક્રના દસથી સત્તરમાં દિવસ દરમિયાન, એટલે કે આ વચ્ચેનો સમયગાળો હોય છે, આ સમયગાળો કે ત્યારે મોટે ભાગે અંડપતન અપેક્ષિત હોય છે, એટલે કે અંડકોષ અંડવાહિનીમાં આવવાની સંભાવના વાળો હોય છે. એમ તો ચૌદમી તારીખે જ અંડપતન તારીખ કહી શકાય, એના પછી બધા દિવસ આવવા હોય, પણ ઋતુચક્રના દિવસમાં એમ તેમ ફેરફાર થયો હોય તો આ સત્તર દસથી સત્તર દિવસ યાદ રાખજો, એ વચ્ચેના જે દિવસો છે એ દરમિયાન સંવનન એટલે કે મૈથુન પ્રક્રિયા જે થતી હોય છે એ ટાળવી, એનાથી દૂર રહેવું જોઈએ, બંને વ્યક્તિઓ બેથી છૂટા રહેવું જોઈએ એનો મતલબ એ સમય દરમિયાન, જેથી અંડપતન અપેક્ષિત હોવાને કારણે ફલનની તક ત્યારે ખૂબ વધારે હોય છે, તે આપણે અટકાવી શકીએ છીએ. અને એટલા માટે યાદ રાખજો બાળકો, અહીંયા સવાલ આવો બની શકે છે, સમય સોરી ફલન સમય એ કયો કહી શકાય છે? તો કે ઋતુચક્રના દસથી સત્તર દિવસને શું કહેવાય છે? એનો ફલન સમય કહી શકાય છે. આ પ્રમાણે આ સમય દરમિયાન સંવનન ન કરવાથી ગર્ભધારણથી બચી શકાતું હોય છે. તો એક સિમ્પલ પદ્ધતિ અને આ સામાયિક એક કુદરતી પદ્ધતિ છે. બીજું બાહ્ય સ્ખલન, સંવનન અંતરાલ, કન્ટિન્યુઅસ એબ્સ્ટન્સીસ એટલે શું? આ એક અન્ય પદ્ધતિ છે જેમાં પુરુષ સાથી સંવનન દરમિયાન વીર્યસ્ખલન એટલે કે જે વીર્યનો સ્ત્રાવ થતો હોય છે તરત જ પહેલા યોનિમાંથી પોતાના શિશ્નને બહાર કાઢી બહાર કાઢવાની પ્રક્રિયા એટલે કે વીર્યસેચન શરીરની બહાર કરવામાં આવતું હોય છે. જે શરીરમાં નથી કરવામાં આવતું, વીર્યનો સ્ત્રાવ શરીરમાં ન કરાવો તો શું થાય કે એનું વહન થતું નથી, એટલે શુક્રકોષ અંડકોષ સુધી પહોંચી શકતા નથી. દુગ્ધ સ્ત્રાવ એમેનેરિયા અથવા કહી શકાય છે ઋતુચક્રની ગેરહાજરી. હા, એક આ અંતઃસ્ત્રાવી પ્રક્રિયા કહી શકાય છે. કેમ એવું? તો કે દુગ્ધ સ્ત્રાવ લેક્ટર્નલ, તો એ દૂધ સ્ત્રાવ એટલો મતલબ એ છે કે જ્યારે માતા બાળકોને સ્તનપાન કરાવતા હોય છે. કેમ એવું સર? તો આપણે ભણી ગયા આગળ, યાદ હોય તો પાઠ નંબર બાવીસમાં કે પ્રોલેક્ટિન નામનો અંતસ્ત્રાવ હોય છે કે જે દૂધના સ્ત્રાવ માટે જવાબદાર છે, પરંતુ એ બાળકના જન્મ પછી જ ઉત્પન્ન થાય અને બાળકના જન્મના થોડા સમય સુધી જ એ પ્રક્રિયા ચાલુ હોય, પછી પાછી દૂધ સ્ત્રાવની પ્રક્રિયા સ્ટોપ થઈ જાય છે, કારણ કે અંતસ્ત્રાવ ઉત્પન્ન થતા નથી. તો એવી પરિસ્થિતિની વાત અહીં આગળ કરવામાં આવેલી છે બાળકો. પ્રસવ બાદ તરત જ ભરપૂર દૂધ સ્ત્રાવ દરમિયાન અંડપાત અને એમ કહી શકાય છે ઋતુચક્ર શરૂ થતું નથી. હા, એટલે કે કોઈ વ્યક્તિ માતા બન્યા છે અને બાળકને જન્મ આપ્યો છે, તો એના પછીથી જ્યારે બાળકને સ્તનપાન કરાવે છે તે દરમિયાન એના શરીરમાં અંડકોષનું નિર્માણ થતું નથી, અંડકોષ મુક્ત થતા નથી, એટલે અંડપતન ન થાય અને ઋતુચક્ર પણ ત્યારે જોવા મળતું નથી. તો એ દરમિયાન આવા દિવસો દરમિયાન માતા બાળકને સંપૂર્ણ સ્તનપાન કરાવતા અને ચાલુ રાખતા હોય છે ત્યારે ગર્ભધારણની તકો લગભગ શૂન્ય હોય છે. કેમ? કારણ કે અંડકોષ હાજર નથી. પરિણામ ભલે ને વીર્યનો સ્ત્રાવ થાય એ અંડવાહિની સુધી પહોંચે, પણ ત્યાં આગળ અંડકોષ નથી જ. તો આ પદ્ધતિ દ્વારા ખાસ કરીને ફાયદાકારક બાબત કહી શકાય, પણ બાબત શું છે? તો આ પદ્ધતિ ક્યાં સુધી કામ લાગે છે? આ પદ્ધતિ પ્રસૂતિ બાદના મહત્તમ વધુમાં વધુ છ મહિના સુધી કામ લાગે છે. છ માસ એટલે છ મહિના સુધીની અસર જોવા મળતી હોય છે. બસ એમ કહી શકાય છે. આ બધી પદ્ધતિ ત્રણે ત્રણ પદ્ધતિ આપણે જે ભણ્યા એ પદ્ધતિમાં શું હોય છે? તો કોઈ પણ પ્રકારની દવા, કોઈ પણ પ્રકારના સાધનોનો ઉપયોગ થતો નથી. પરિણામે એની કોઈ આડઅસર નથી. પણ મહત્વનું એમસીક્યુ યાદ રાખી શકાય, એની આડઅસર નહીવત છે, જો કે તેમાં નિષ્ફળ જવાના દર ઊંચો હોય છે. હા, કેમ? કદાચ કોઈ કારણસર સંયમ નહીં રાખવામાં આવ્યું હોય, કદાચ કોઈ કારણસર વીર્યસ્ખલન શરીરની અંદર ન થયું હોય, અથવા તો દૂધ સ્રાવ સિવાયના સમયગાળા દરમિયાન પ્રજનનની પ્રક્રિયા સોરી સંવનનની પ્રક્રિયા થઈ હોય તો બાળક જન્મી શકતો હોય છે. એટલે નિષ્ફળતાની માત્રા કુદરતી પદ્ધતિની વધારે કહી શકીએ છીએ. તો એની કૃત્રિમ પદ્ધતિ પર આપણે આવીએ હવે. તેમાં પહેલી આ છે અવરોધન પદ્ધતિ. અવરોધ પદ્ધતિમાં અવરોધકોની મદદથી અંડકોષ અને શુક્રકોષને ભૌતિક રીતે સીધા સંપર્કમાં આવવા આવતા રોકવામાં આવે છે. તો પહેલા પણ અટકાવે, પણ એ આગળ ભૌતિક અવરોધ ઉત્પન્ન કરી દઈએ છીએ. આ પદ્ધતિ પુરુષ અને સ્ત્રી બંને માટે ઉપલબ્ધ બનતી હોય છે. તો પહેલી છે નિરોધ, કોન્ડમ જેને આપણે કહી શકીએ છીએ. તે એક અવરોધક છે કે જેનો પાતળા રબર લેટેક્સથી બનાવવામાં આવે છે. લેટેક્સ એટલે એક પ્રકારનું શીર, હા, જે વનસ્પતિ, હા અહીંયા યાદ રાખજો, આ રબરનો મતલબ એવો નહીં વિચારતા કે કોઈ કુદરતી રબરનો યુઝ થતો હોય છે. અહીંયા આગળ કુદરતી પદાર્થ જે હોય છે વનસ્પતિના શીરમાંથી બનતો હોય છે, એ લેટેક્સનો ઉપયોગ કરવામાં આવે છે, જેના ઉપયોગથી પુરુષના શિશ્ન પર અને સ્ત્રીની યોની તથા ગ્રીવાને સંવનનથી થોડાક સમય પહેલા ઢાંકવામાં આવે છે, જેથી વીર્યસ્ખલન જે થતું હોય છે એ જનન માર્ગમાં દાખલ થતું નથી અને ગર્ભધાનથી બચી શકાય છે.
જેમ કે અહીંયા કહી શકાય કે નિરોધ એ ખરેખર એક શબ્દ બનાવવામાં આવેલો કંપનીના નામ માત્ર છે અને આજે એ શબ્દ બહુ પ્રચલિત થઈ ગયો છે, જે કોન્ડમ શબ્દ પરથી લેવામાં આવેલો કહી શકાય છે. તો અહીંયા આગળ જોઈ શકાય છે. અને આનો એક ફાયદો શું છે? તો કે એને કારણે સંક્રમિત રોગોથી પણ બચી શકાય, જેમ કે એડ્સથી. અહીં એક ઉદાહરણ તરીકે સમજાવેલો છે. તો પહેલી જે આકૃતિ જે છે એ નર માટેના સાધનો કહી શકાય છે અને બીજી આકૃતિ બતાવેલી છે એ માદા માટેના કોન્ડમ્સ કહી શકાય છે. બંનેના કોન્ડમ્સની રચના દેખાવની દ્રષ્ટિથી થોડીક જુદી જુદી હોય છે. હા, ઉપયોગિતાની દ્રષ્ટિ થોડીક સારી કહી શકાય છે, સરળ કહી શકાય છે, કારણ કે આ પદ્ધતિનો ઉપયોગ વ્યક્તિ પોતે જાતે જ કરી શકતો હોય છે. અને બીજું, આ ડિસ્પોઝેબલ એટલે શું? એનો નિકાલ પણ કરવો સરળ છે. હા, એનો ઉપયોગ વન ટાઈમ હોય છે, એકવાર ઉપયોગ કર્યા પછી એને ફેંકી દેવું પડતું હોય છે. આંતરપટલ ડાયાફ્રામ, બીજું એક છે ગ્રીવા ટોપી, ત્રીજું એક છે વોલ્ટ્સ. આ ત્રણે ત્રણ સાધનો જે છે એ ખાસ કરીને સ્ત્રીઓ માટે ઉપયોગમાં લેવાતા હોય છે. તો તે રબરના બનેલા અવરોધકો છે કે જેને સ્ત્રીઓના પ્રજનન માર્ગમાં સંવહન દરમિયાન ગ્રીવાને ઢાંકવા દાખલ કરવા માટે ઉપયોગ થતા હોય છે. તો અહીંયા જોઈ શકો છો આ બંને શું છે? તો કે અહીંયા દેખાઈ રહ્યું છે કે આ ડાયાફ્રામ છે, આ સ્ત્રીના માર્ગ છે, આ કહી શકાય છે યોની માર્ગ. અહીં અહીંયા ગર્ભાશયનું મુખ છે ને આ ગર્ભાશય છે. તો એના ઉપર આ ભાગ આખો લગાડી દેવામાં આવેલો છે. પરિણામ શું થઈ જાય છે કે આવી ડાયાફ્રામ હોય અથવા સર્વાઇકલ કેપ અથવા જેના ગ્રીવા ટોપી કહી શકાય છે, વોલ્ટ્સ કહી શકીએ છીએ, તો આવા સાધનો સીધો અહીંયા ઉપયોગ કરી શકાતો હોય છે. હા, તેઓ ગર્ભધારણનો ગ્રીવા દ્વારા શુક્રકોષના પ્રવેશને અટકાવી શકે છે અને પુનઃ ઉપયોગી છે. યસ, એ કદાચ એકવાર ઉપયોગ કર્યા પછી એને પાછું શરીરમાંથી બહાર કાઢી ધોઈને પાછો ઉપયોગ કરી શકાતો હોય છે. તો આ બધી અવરોધન પદ્ધતિ કહી શકાય છે. બીજી બધા છે રાસાયણિક અવરોધકો. આ અવરોધકોની સાથે સાથે શુક્રાણુ નાશક ક્રીમ, કોઈ જેલ કે કોઈ ફોર્મનો ઉપયોગ કરવામાં આવતો હોય છે કે જેનો મુખ્ય ઉદ્દેશ શું છે? એ ગર્ભનિરોધક તરીકે ખાસ કરીને ક્ષમતામાં વધારો કરે છે. એટલે શું? તો ગર્ભનિરોધકની ક્ષમતામાં વધારો કરવાનું કારણ તો કે આવા જે શુક્રાણુ નાશક ક્રીમો છે એ જ્યારે ઉપયોગમાં લેવામાં આવતા હોય છે તે પરિસ્થિતિ દરમિયાન શુક્રકોષોની આજુબાજુ જે વીર્ય હોય એની આજુબાજુ શુક્રકોષોની આજુબાજુના ભાગમાં એવું આવરણ તૈયાર થઈ જાય કે જેથી ઓક્સિજન જતો બંધ થઈ જાય. ઓક્સિજન જતો બંધ થઈ જાય, પરિણામે શુક્રકોષો મૃત્યુ પામી જતા હોય છે અને પરિણામે મૃત શુક્રકોષો ફલનની પ્રક્રિયામાં ભાગ લેતા નથી. તો એનો ઉપયોગ પણ it is a one type of chemicals, it is a hazarded, it is not for useful regularly, it is harmful. અંત ગર્ભાશય ઉપાયો. બાળકો આ ટોપિક બરાબર યાદ રાખજો, બહુ બધી વાર મહત્વનો છે, ઘડીએ પડે બધી એમસીક્યુ આવે આવે ને આવે જ, એને સમજી લેજો બરાબર રીતે.
ખાસ કરીને આ સાધનો ડૉક્ટર્સ, નિષ્ણાંત નર્સ દ્વારા કે યોનિમાં નર્સ દ્વારા યોનિમાર્ગ દ્વારા ગર્ભાશયમાં દાખલ કરાવી શકાય છે. એના ત્રણ મુખ્ય પ્રકાર છે. એટલે કોઈ પૂછે આઈયુડીએસના પ્રકાર કેટલા છે, તો કે ત્રણ પ્રકાર. એક છે બિન ઔષધીય, એક છે કોપર મુક્ત કરતું, એક છે અંતસ્ત્રાવ મુક્ત કરતા. એના ઉદાહરણ કયા છે? તો જે બિન ઔષધીય છે એ લિપ લૂપ્સ, હા, જેને આપણે સાદી ભાષામાં આંકડી કહીએ છીએ. આની શરૂઆત જ્યારે કરવામાં આવી ને વેરી ફર્સ્ટ ટાઈમ, તો ત્યારે શરૂઆતમાં એ એક ચાંદીની સાધન તાર તરીકેનો ઉપયોગ કરવામાં આવેલો છે. ત્યાર પછી લિપ લૂપ એટલે એક પ્રકારની આંકડી જે છે તેનો ઉપયોગ કરવામાં આવેલો હતો કોપરથી, કોપરના તાર દ્વારા. ધીમે ધીમે સુધારા થતા ગયા. પછી બીજી પદ્ધતિ કોપર મુક્ત, એટલે કોપર એટલે કોપર આયન મુક્ત કરનારા કહી શકાય છે. One is the copper T, copper seven અને મલ્ટીલોડેડ થ્રી સેવન્ટી ફાઈવ. અને ત્રીજો પ્રકાર છે અંતસ્ત્રાવ મુક્ત કરનાર આઈયુડીએસ છે પ્રોજેસ્ટેટસ અને એલએનજી ટ્વેન્ટી. ઘડીએ પડીએ પૂછાયા કરનારો શબ્દમાં બે આવ્યા જ કરે છે. અહીં યાદ રાખીને રિસ્ક કર્યો બાળકો, હવે ઘડીએ પડીએ આવ્યા કરે છે. તો જો કોપર ટી તો તમને યાદ રહી ગયું, કોપર ટી શબ્દ કોપર સાથે મુક્ત કરનારો ખબર પડી જાય, એક કોપર સાથે સેવન એટલે કોપર મુક્ત કરે યાદ રહી જાય. હવે જો કે યાદ રાખો, આમાં સાત છે અને મલ્ટીલોડ ત્રણસો પંચોતેરમાં સાત છે, તો સાત વાળો સાત સાથે આવે એટલે કોપર મુક્ત કરવામાં ત્રણ જણા આવે. બોલો, ઇઝી છે ને કે નહીં? અને એલએનજી ટ્વેન્ટી અલગ, કારણ કે શું થાય છે અહીંયા તમને આજે ખબર પડી ગઈ, પરંતુ પરીક્ષામાં એ લોકો પૂછતા હોય છે કે નીચે પૈકી કોણ કોપર મુક્ત કરનારા છે, અને એમાં ઓલવેઝ આ બે મૂકેલા હોય છે. એક ઓપ્શન એવો હોય કે એ બી આપેલા બંને અને એક પણ નહીં, એવો શબ્દ હોય તો ત્યારે તમે કન્ફ્યુઝ થશે કે સર કોને ધ્યાનમાં રાખવાનું? તો યાદ કોપર સેવન માટે સેવન આવે, ત્રણસો પંચોતેરમાં સેવન આવે એ કોપર મુક્ત કરનારો છે, અને વીસ આવે તે કોપર મુક્ત કરનારું નથી, અંતસ્ત્રાવ મુક્ત કરનારું છે. બોલો, યાદ રહી ગયું કે નહીં? Very good. હવે જોઈએ એના કાર્યો. પહેલું, આયોડીસ ગર્ભાશયની અંદર શુક્રકોષોની ભક્ષણ ફેગોસાઇટોસિસમાં વધારો કરે છે. ખાસ કાર્ય યાદ રાખજો. આ જે આયોડીસ સાધનો છે એનો ઉપયોગ શું છે? તો પહેલું છે ભક્ષણમાં વધારો કરવાનો, એટલે વળી તો એ જે શુક્રકોષ પ્રવેશેલા હોય ને એને મારવાનું કામ થઈ જાય. બીજું, મુક્ત થતા કોપર. કોપર આયન શું કરે છે? આ એના શુક્રકોષની ગતિશીલતા, ચલિતતા અને ફલન ક્ષમતામાં અવરોધ ઉત્પન્ન કરે છે. સર, એ કેવી રીતના? તો કે સામાન્ય રીતે આપણે ભણી ગયા પાઠ નંબર ત્રણની અંદર કે જે શુક્રકોષ છે એ શુક્રકોષ ગતિ તો કરે છે, પરંતુ આવા શુક્રકોષો કેમ બીજા કોઈ કોષને ફલિત નથી કરતા અને ખાલી અંડકોષને ફલિત કરે? કારણ કે એના ઉપર એન્ટીફર્ટિલિટી આવરણ દ્રવ્ય છે. બીજું, એના પાસે જો કેલ્શિયમ ત્યાં પહોંચ્યો નથી, જો કેલ્શિયમ હોય ને તો જે એક્ટિવ થશે. કેમ? તો કે એક પ્રકારનો કોષ છે, તો વિધ્રુવીકરણની પ્રક્રિયા પ્રેરવામાં મદદ કરી શકે છે.
તો એ ત્યાં આગળ અવરોધ ઉત્પન્ન કરનારો છે. ત્યારે એ અહીંયા આગળ કોપર પહેલાં કરાવડાવી દે છે. પરિણામ શું થાય છે કે જે શુક્રકોષો છે એની કામ કરવાની ક્ષમતા ત્યાં જ ઘટી જાય. એ આગળ ઉપર યોની માર્ગમાંથી આગળ તરફ વહન પામતા નથી, ગર્ભાશય સુધી પહોંચી જાય છે, આગળ અંડવાહિનીમાં પહોંચતા જ નથી શુક્રકોષો, એટલે ચલિતતા ઘટાવેલી કહેવાય. અને ફલન ક્ષમતા એટલે ફલનની પ્રારંભ કરવાની ક્ષમતામાં ઘટાડો કરે. આવું કોપર આયન કરી રહ્યા છે. બીજું યાદ રાખજો, ખાસ ભૂલાય નહીં, અંતઃસ્ત્રાવ મુક્ત કરનારા શું કરી રહ્યા છે? તો કે તે ગર્ભાશયને ગર્ભધારણ માટે અયોગ્ય બનાવે છે અને ગ્રીવાને શુક્રકોષોની વિરોધી બનાવી દે છે. એટલે શું? તો જો વહનનો માર્ગ કેવો છે? તો કે પહેલા યોની માર્ગ આવે, પછી ગ્રીવા આવે, પછી ગર્ભાશય આવે અને પછી અંડવાહિની આવે. અને આને આપણે મૂક્યું ક્યાં છે? આઈયુડીએસ પ્રમાણે કીધેલું છે અંતઃગર્ભાશય, એટલે ગર્ભાશયમાં સાધન છે જ. તો એ પહેલા એવા સ્ત્રાવ કરશે અંતઃસ્ત્રાવો કે જેથી ગ્રીવાની પાસે ઘટ્ટ પ્રવાહી આવી જશે. આ ઘટ્ટ પ્રવાહી હોવાને કારણે ત્યાં અંદર તરફ શુક્રકોષો પહોંચી શકતા નથી, એટલે એને કારણે ફાયદો થઈ શકે છે. આઈયુડીએસ એ જે સ્ત્રીઓ ગર્ભધારણમાં વિલંબ અને બાળકો વચ્ચે અવકાશ ઈચ્છતા હોય છે એના માટેનો એક આદર્શ સાધન કહી શકાય છે. સૌથી અગત્યનો ઉપયોગી શબ્દ યાદ રાખજો, આદર્શ સાધન. અને પર્ટિક્યુલર ભારત દેશની વાત કરીએ તો ભારત દેશમાં સૌથી વધારે ઉપયોગમાં લેવાતું સાધન આઈયુડીએસ યાદ રાખવું. આ સાધનો છે, it is a lip loop. હવે જે આ કોપર ટી છે, આ કોપર સેવન છે, એ આનો દેખાવ ટી આકાર જેવો દેખાય છે. અને આ જે આખો ભાગ હોય છે એમાં કોપર તાંબાના તાર છે અંદર, એ કોપર મુક્ત કરવાનું કામ કરી શકે છે. અહીંયા એલએનજી છે, it is આ multi loaded three seventy five છે. અને આ છે આઈયુડીએસ એલએનજી ટ્વેન્ટી. કેમ? તો કે આની અંદર આ જગ્યા જે હોય છે એમાં ચોક્કસ પ્રકારનો પ્રવાહી ભરેલો હોય, અંતસ્ત્રાવ, પ્રોજેસ્ટેરોન જેવા અંતસ્ત્રાવની રચના હોય. હા, અહીંયા આગળ જોવા મળે આ બધી દોરી સર શા માટે છે? દોરી જે બધા બધામાં દોરી છે, એ દોરી ત્યાં ફિટ કરવા ઉપયોગ એ નાયલોનની દોરી હોય છે. આ આઈયુડીએસની કાર્ય પદ્ધતિની અસર ઓળખાણી થોડીક વિશિષ્ટ વાતો કરી દઉં. તેમાં ગર્ભાશયમાં બહારથી કોઈ ઉપકરણ દાખલ કરીને ગર્ભધારણ અવરોધનમાં ઉપયોગમાં લેવાતી પદ્ધતિ આવી રહ્યા છે. Copper T, copper seven multi ત્રણસો પંચોતેરમાં કોપર મુક્ત થાય. એ કોપર ટીમાં ટી આકારનો શેવ છે, ગર્ભ સ્થાપિત કરવા દરમિયાન મદદ કરે છે. તેમાં બેરિયમયુક્ત હોવાથી એક્સરે દ્વારા સરળતાથી નિહાળી શકાય છે. તેમાં બેરિયમ ધાતુનો પણ ઉપયોગ થાય. બેરિયમ શરીરમાં જનારી એવી ધાતુ છે જે નુકસાન કરતી નથી. સાથે આપણે વાત કરીએ એમ નાયલોન દોરા બાંધેલા હોય જરૂરી છે, જે ખેંચી સાધનને બહાર કાઢી શકાય છે. આ સાધનમાં મુક્ત થતા કોપર શુક્રકોષની પચન ક્ષમતા ઘટાડે છે. બીજી વાત આપણે કરીએ છીએ બિન ઔષધીય લીપલૂપ એટલે આંકડી કહી શકાય છે. નો ઉપયોગ ગર્ભ નિરોધક તરીકે છે. આ સાધનો જો અંડકો ફલિત થાય તો પણ તેનું ગર્ભાશયમાં સ્થાપન શક્ય બનાવવા દેતા નથી. કેમ? તો કે જે ગર્ભાશયની દિવાલ છે એન્ડોમેટ્રિયમ, એમાં સ્થાપિત થયેલા છે એટલે એ જગ્યાએ રોકી દે છે, એટલે સ્થાપન થતું નથી. એલએનજી ટ્વેન્ટી જેમાં અંતસ્ત્રાવ મુક્ત થાય આઈયુડીએસના ઉપયોગ લેવામાં આવે છે, જે પ્રોજેસ્ટેટસ ગર્ભાશયના સ્તર પર અસર કરે છે, જેથી ગર્ભસ્થાપન થઈ શકતું નથી. એટલે એન્ડોમેટ્રિયમ પર એ પણ અસર કરી શકે છે. તો એક વિશિષ્ટ વાત એ લોકોની.
પિલ્સ સ્ત્રીઓ દ્વારા ઉપયોગમાં લેવામાં આવતો એક અન્ય ગર્ભનિરોધક, જેમાં પ્રોજેસ્ટ પ્રોજેસ્ટેશન અને પ્રોજેસ્ટેરોન કે ઇસ્ટ્રોજન નો સંયોજન હોય છે, એના દ્વારા બનતી દવાઓ છે. આ ગોળીઓને મુખ્યત્વે આપણે પિલ્સ તરીકે લઈએ છીએ, મુખ દ્વારા લેવાતી દવા. હા, અત્યારે જે બધા સાધનો હતા, સીધા સાધનો ભૌતિક પ્રકારના હતા, જેનું સ્થાપન કરવામાં આવે કે ઉપયોગ કરવામાં આવે, આમ લેવાય શરીરની અંદર દાખલ કર્યો છે પીવા માટે. પિલ્સ ઋતુચક્રના પ્રથમ પાંચ દિવસ લેવાની શરૂઆત કરવામાં આવે, છોડીને લેવાની શરૂઆત કરવામાં આવે છે, જે એકવીસ દિવસ સુધી રોજ લેવામાં આવતું હોય છે. એટલે પાંચ દિવસ છોડી દો, ઋતુસ્રાવ જ્યારે થતો હોય તેના પછીના દિવસથી શરૂઆત કરવામાં આવે છે. સાત દિવસના અંતરાય કે જ્યારે ઋતુસ્રાવ ચાલુ હોય ત્યારબાદ ફરીથી એને શરૂ કરી શકાય છે. એનો મતલબ એવો થાય કે આવા દવાઓ ક્યારે ન લેવી જોઈએ? તો કે જ્યારે ઋતુચક્રની પ્રક્રિયામાં ઋતુસ્રાવનો સમયગાળો દિવસ શરૂ હોય ત્યારે લેવામાં આવતું નથી. જે શું કરી શકે છે? તો કે સ્ત્રીમાં ગર્ભધારણ રોકવામાં ઈચ્છિત છે ત્યાં સુધી જ આ પદ્ધતિઓ પુનરાવર્તિત કરવામાં આવે છે. એટલે કે જ્યાં સુધી દંપતીઓ વિચારતા હોય છે કે હવે આપણને બાળકની જરૂરિયાત નથી ત્યાં સુધી એવી દવાઓનો ઉપયોગ કરો. જેવી એની જરૂરિયાત છે, બાળકો રાખવાની જરૂરિયાત છે, તો ત્યારે દવાઓ પીવાનું બંધ કરવું જરૂરી છે. જો કે પિલ્સ જે હોય છે એ સ્ત્રી અને પુરુષો માટેની જુદી જુદી હોય છે, બંને એક સરખી હોતી નથી. પિલ્સના કાર્ય શું છે, શું કામ કરે પિલ્સ, જોતા જઈએ આગળ. આ પિલ્સ અંડપાત એટલે અંડપતનની પ્રક્રિયા અને ગર્ભસ્થાપનને અવરોધે છે. પહેલું કામ એનું છે અંડપતનની પ્રક્રિયામાં ફેરફાર થઈ જાય સમયગાળામાં, એટલે મુશ્કેલી થાય. અંડપતનની પ્રક્રિયા અટકાવી દે એમ પણ કહી શકીએ છીએ આપણે. ગર્ભસ્થાપનને અવરોધ એટલે કદાચ ગર્ભ બની પણ ગયો હોય તો એન્ડોમેટ્રિયમમાં સ્થાપન થવા દેશે નહીં. ગ્રીવા શ્લેષ્મની ગુણવત્તા બદલી નાખે છે. એટલે શું? તો જે ગ્રીવા છે એ ગ્રીવાનો ટોચનો ભાગ હોય છે, એના પછી શ્લેષ્મનો સ્ત્રાવ થતો હોય છે, એ ઘટ્ટ બનાવી કાઢે. આગળ બધી વાત કરીએ તેમ તો એ પ્રમાણે અહીંયા આગળ પણ પ્રવાહ અંદર વીર્યનો પ્રવાહ બંધ થઈ જાય છે. શુક્રકોષોના પ્રવેશમાં અટકાવ અથવા રૂકાવટ ઊભી કરે છે, જેમ કે હમણાં વાત કરીએ તેમ તો ત્યાં આગળ ઘટ્ટ માધ્યમ હોવાને કારણે વીર્યનું વહન અટકી જાય છે. પિલ્સ ઓછી આડઅસરો સાથે ખૂબ જ અસરકારક છે અને સ્ત્રીઓ દ્વારા સારી રીતે અપનાવવામાં આવેલી કહી શકાય છે. પણ તમને કીધું પદ્ધતિ જો પૂછાય તો પહેલો નંબર કયો યાદ રાખજો, આઈયુડીએસ. સહેલી નવી મુખ દ્વારા લેવામાં આવતી ગર્ભનિરોધક ગોળી છે. આ ગોળી બિન સ્ટીરોઇડેબલ છે. યસ, માં સ્ટીરોઇડનો ઉપયોગ થતો નથી. તે પિલ્સ અઠવાડિયામાં એક વાર લેવાની હોય છે. જો કે હા, જ્યારે શરૂઆત કરવામાં આવે છે દવા લેવાની ત્યારે પહેલાં ત્રણ મહિના સુધી એને પણ રોજ જ લેવાની હોય, પહેલાં એકવીસ દિવસમાં જ આવે છે, પણ ત્યાર પછીની અઠવાડિયામાં એકવાર લઈ શકાય છે. એની ખૂબ ઓછી આડઅસર છે અને ઊંચું ગર્ભ નિરોધક મૂલ્ય ધરાવે છે, એટલે બહુ મોટી અસરકારક રીતે કામ કરે છે. હા, આની ખાસિયત શું છે? તો ભારત દ્વારા વિકસાવાય છે. ક્યાં આગળ? તો કે આપણે ભારતની અંદર કેન્દ્રીય ઔષધ સંશોધન સંસ્થા Central Drugs Research Institute, Central Drugs Research Institute દ્વારા, કે જે લખનૌમાં આવેલું છે, યુપી ઉત્તર પ્રદેશમાં આવેલું છે, એના ત્યાંના વૈજ્ઞાનિકો દ્વારા વિકસાવવામાં આવેલી કહી શકાય છે.
બજારમાં મળતી માલાડી જેવી ગોળીઓ પ્રોજેસ્ટેરોન ધરાવે છે, જેની અસરથી અગ્ર પિટ્યુટરી ગ્રંથિના એફએસએચ અને એલએચનો સ્રાવ અટકી જાય, પરિણામે અસર ફલિતાંડની અટકાવી શકાય છે, ફલનને અટકાવી શકાય છે. એ જોઈ શકાય છે આવી બાબતો માલાડી છે, સહેલી નામની દવાઓ છે, આ ગર્ભનિરોધક સાધનો કહી શકીએ છીએ. આરોપણ, ઇમ્પ્લાન્ટ, સ્થાપન કરવાની પ્રક્રિયા. પ્રોજેસ્ટેરોજન એકલું અથવા તો ઇસ્ટ્રોજન સાથે સંયોજિત કરી સ્ત્રીઓ દ્વારા ઇન્જેક્શન તરીકે ઉપયોગમાં લઈ શકાય અથવા તેમના દ્વારા ત્વચાની નીચે પ્રત્યારોપિત કરવામાં આવી શકે છે. અહીંયા લખેલું ઇમ્પ્લાન્ટ છે, એક નાની દિવાસની સળી જેટલું ભાગ છે. અહીંયા આ બંધ છે ને આખો ભાગ આ દેખાઈ રહ્યો છે તમને, લાલ લીટી જેવો ભાગ આ હાથમાં પકડેલો છે. હા, તો એ સાધનનો ઉપયોગ થતો હોય છે. આની પદ્ધતિ શું છે? તો એની કામ કરવાની રીત પિલ્સ જેવી જ છે. યસ, એટલે પિલ્સમાં જેમ દવાઓના રસાયણો કામ કરી રહ્યા છે એવું સેમ આ સાધનની અંદર રહેલા રસાયણો એટલે કે પ્રોજેસ્ટેરોનના ઘટકો કામ કરતા હોય છે. જે આરોપણ છે એની ખાસિયત શું છે? એને એક તો નોર પ્લાન્ટ તરીકે પણ ઓળખી શકાય છે. નોર એટલે એક પ્રકારની નળીઓ, સરી સળી એવી છ પાતળી નળાકાર કેપ્સ્યુલને ત્વચાની નીચે પ્રત્યારોપિત કરવામાં, ખાસ કરીને બગલના નીચેના ભાગમાં અહીંયા આગળ સ્થાપિત કરવામાં આવતી હોય છે. સમયાંતરે પ્રોજેસ્ટ પ્રોજેસ્ટિટોન મુક્ત કરે છે, અંડપુટ્ટિકાનો વિકાસ જેને કારણે થતો નથી અને ગ્રીવાના શ્લેષ્માને જાડું બનાવી દે છે. સર એવું કેમ? તો જો અહીંયા બધા ખેલ અંતઃસ્ત્રાવોના છે. આપણે જાણીએ છીએ કે એફએસએચનું કામ શું છે? તો કે અંડકોષમાં અંડ સોરી અંડપિંડની અંદર અંડપુટિકા બનાવવાનું. પછી કોણ કામ કરે? ઇસ્ટ્રોજન. એ શું કામ કરે? તો કે અંડપુટિકાનો વિકાસ કરે અને ગાફિરિયન પુટિકા બનાવે. એ તૂટે એના માટે જવાબદાર કોણ છે? એલએચ. એલએચ દ્વારા જે તૂટશે એટલે કોણ ઉત્પન્ન થશે? પ્રોજેસ્ટેરોન, કોર્પસ લ્યુટિયમમાંથી. એ શું કરશે? ગર્ભસ્થાપનનું કામ પ્રેરશે. હવે આપણે શું કરી નાખ્યું? પ્રોજેસ્ટેરોન વહેલો ઉત્પન્ન કરી નાખ્યો. થયું શું? એટલે પેલી અંડપુટિકા બની જ નહીં. હા, કારણ કે પેલાનું સ્ટેબલ થઈ ગયું, તો એને કારણે અંડકોષ બરાબર બનતા નથી. એટલે આ દવા આ પ્રકારે કામ કરતી હોય છે. આ નોરપ્લાન્ટ પાંચ વર્ષ સુધી ગર્ભનિરોધક તરીકે વર્તી શકે છે. એટલે તમે આજે સ્થાપન કરો તો એ પાંચ વર્ષ સુધી કામ કરશે, પછી પાછી તમારે નવી સ્થાપન કરવાની હોય છે. આવી પદ્ધતિનો ઉપયોગ કરાય છે. આપાતકાલીન ગર્ભનિરોધક, હા, ઇમરજન્સી ઇન્ફ્લન્ટેશન કહી શકાય છે. કયા કયા છે? તો એલએનજી છે, આઈપિલ છે, સેવન્ટી ટુ અવર્સ, આ બધી દવાઓના નામ છે જે પિલ્સનો ઉપયોગ સમાગમના બોતેર કલાકમાં કરવામાં આવે છે. એમાં પણ આ બંને અંતસ્ત્રાવો છે. અને એ અંતસ્ત્રાવો કેવા છે? તો કે જ્યારે અસુરક્ષિત જાતીય સમાગમ કે બળાત્કારને કારણે સંભવિત ગર્ભધારણની સંભાવના હોય તો આ ઉપયોગમાં લેવાય છે. અને આ દવાઓ કેવી છે? તો કે સમાગમ કર્યા પછી લેવાની છે. જ્યારે એની પહેલાં જે પિલ્સની આપણે બધી વાતો કરી એ કેવી છે? તો કે સમાગમ પછી નહીં પણ પહેલાં લેવાની હોય. આ સમાગમ પછી લેવાની છે. બંનેમાં આટલો નાનો ભેદ છે.
નસબંધી, ઓપરેશન, શસ્ત્રક્રિયાની વાત. વાડકા પદ્ધતિને વ્યંધીકરણ, યસ, વ્યંધીકરણ પણ કહેવામાં આવે છે, જે સામાન્ય પુરુષ કે સ્ત્રી સાથીને ગર્ભધારણને રોકવા માટે અંતિમ પદ્ધતિ તરીકે સૂચવવામાં આવે છે. સર, અંતિમ પદ્ધતિ એવો શબ્દ કેમ વાપરે ચોપડીમાં? આપણે આની પહેલાં જે સાધનો ભણી ગયા એ સાધનો એવા છે કે જો એ સાધનનો ઉપયોગ બંધ થાય તો પરિણામે ફરીથી ગર્ભધારણ થઈ શકે છે, બાળકનો જન્મ થઈ શકે છે. એટલે એ પદ્ધતિ કેવી છે? અવરોધન, વચ્ચે અટકાવવાની પ્રક્રિયા છે. પણ વ્યક્તિને આપણે જો અહીંયા આગળ વંધ્ય બનાવી રહ્યા છે તો એને પરિણામે પાછા ફરીથી નો ડાઉટ આજના સમયમાં ટેકનોલોજી આવી ગઈ છે, આપણે ફરીથી પ્રક્રિયાને જોડી શકીએ છીએ વાહિનીઓને, પરંતુ એટલી સફળતા નથી મળતી. એટલે આ એક એવી પદ્ધતિ છે કે જ્યારે હવે માતા પિતા કે દંપતીઓ ઈચ્છતા હોય છે કે હવે મારે બીજા સંતાનની જરૂરિયાત જ નથી, ત્યારે આવી પદ્ધતિનો સીધો ઉપયોગ કરાતો હોય છે. વાળ કાપતી જનન કોષોના વહનને અટકાવી ગર્ભસ્થાપનને અટકાવી શકાય છે. કેમ? તો એ આગળ જે વાહિનીઓ છે એને કાપવાથી જાય છે, શુક્રકોષ કે અંડકોષનું વહન અટકી જતું હોય છે. જેમ કે નામ આપી શકાય છે કે નર્મ વ્યંધીકરણની પ્રક્રિયા જો થાય તો એને પુરુષ નસબંધી વાસેક્ટોમી કહેવામાં આવે છે. યાદ કેમ રાખો તો કે અહીંયા આગળ ખાસ કરીને શુક્ર વાહિનીને કાપવામાં આવે છે, વાહિની શબ્દ વાસેક્ટોમી છે. અને સ્ત્રીઓમાં જો થાય તો તેને સ્ત્રી નસબંધી ટ્યુબેક્ટોમી કહેવાય. એમાં અંડવાહિનીને કાપવામાં આવે છે, એને ટ્યુબ કહીએ છીએ, ફેલોપિયન ટ્યુબ. તો ટ્યુબ તોડવાની પરથી શબ્દ છે ટ્યુબેક્ટોમી. એમાં શું થાય છે જરા જોઈએ આપણે. તો પુરુષ નસબંધી, પુરુષ નસબંધીમાં શુક્રવાહિનીના નાના ભાગને કાપ દૂર કરી અથવા વૃષણકોથી ઉપર નાનો કાપ મૂકી તેને બાંધી દેવામાં આવે છે. તમે જોઈ શકો છો આ પ્રક્રિયા અપનાવવામાં આવી છે. This one. તો અહીંયા આગળ શુક્રકોષ છે, અહીંયાથી શુક્રવાહિની ઉપર જઈ રહી છે, એને કાપી દેવામાં આવી અને બંધ કરી દીધી. હા, બંને બાજુ કરવું પડે, યાદ રાખજો. એવા એમ શું યાદ કે કોઈ એક જ બાજુ કરવામાં આવે છે તો શું, તો એક બાજુ ચાલે છે તો સંભાવના પૂરેપૂરી પૂરી થતી નથી કે હા ભાઈ આ ગર્ભધારણ નહીં જ થાય. બંને બાજુ કટ કરવી જરૂરી છે, it is compulsory. તો એ બાબત અહીંયા કહી શકાય છે. સ્ત્રીઓ માટે શું કહી શકાય? ટ્યુબેક્ટોમી પછી વાસિક સોરી ટ્યુબેક્ટોમીમાં તો સ્ત્રી નસબંધીમાં અંડવાહિનીના નાનો ભાગ દૂર કરવામાં આવે, તે ઉદર અથવા તો યોની દ્વારા નાના કાપ મૂકીને બાંધી શકાય છે. હા, પહેલાં એવું હતું કે ઉદરના ભાગેથી આપણે એને કટ કરતા હતા, પણ હવે એવા ટેકનોલોજી સાધનો કે આપણે યોનીમાં દ્વારા સાધન દાખલ કરી દઈએ અને આ જગ્યાને બંધ કરી દઈએ છીએ. સેમ એઝ અહીંયા પણ બંને બાજુ ટ્યુબમાં આ પ્રક્રિયા કરવી પડતી હોય છે. અહીંયા કેટલાક એવા શબ્દ લોકોને પૂછાતા હોય છે કે સર, જે લોકોને ટ્યુબેક્ટોમી કરી નાખ્યું, વાસેક્ટોમી કરી નાખ્યું તો શું પ્રજનન કોષો ઉત્પન્ન થાય? તો અહીંયા શબ્દ જરા જોતા જજો. તો કે આવી પરિસ્થિતિમાં શુક્રકોષ હોય કે અંડકોષ હોય એ ઉત્પન્ન થાય, યાદ રાખજો, કમ્પલસરી શરત છે, કમ્પલસરી ઉત્પન્ન થાય જ. હા, એનું વહન અટકી ગયું છે, ઉત્પન્ન થવાનું કામ આપણે અટકાવ્યું નથી. આ બાબત યાદ રાખજો. બીજું તમને એવું પૂછાય કે શું આ દરમિયાન નરમાં વીર્યનો સ્ત્રાવ થાય? તો વીર્યનો સ્ત્રાવ થાય, હા, પણ એમાં યાદ રાખજો કે એમાં શુક્રકોષ નહીં હોય.
યસ, શુક્રકોષ નહીં હશે એમાં. અંડકોષ ઉત્પન્ન માદામાં, એમાં એનું વહન બહાર થતું નથી, પણ વીર્યનો સ્રાવ થાય, વીર્યની અંદર શુક્રકોષ હોતા નથી, માત્ર ત્રણ સહાયક ગ્રંથિઓના જ રસો આવેલા હોય છે. બલ્બોયુરેથ્રલ, પ્રોસ્ટેટ ગ્રંથિ, શુક્રાશયના રસ ત્યાં ઉમેરાતા હોય છે. એ બાબત અહીં આગળ યાદ રાખી શકાય છે. તો એક ડિફરન્સ યાદ રાખી શકાય છે. એ લખ્યું છે ને, આ પદ્ધતિ ખૂબ જ અસરકારક છે, પરંતુ તેનો પુનઃસ્થાપિત ઘણી નબળી પડી જાય છે. એટલે શું, તમે આને કાપી નાખો, પાછું જોઈન કરી શકાય છે ટેકનોલોજી વાઇઝ, પરંતુ પાછું એટલે સગવડતા નથી હોતી કે ભાઈ અહીંયાથી શુક્રકોષ ફરજિયાત વહન પાછા થતા થઈ જ જશે, વહન પામવાની પ્રક્રિયા ચાલુ રહી જ જશે. બીજી વાત કે દંપતીમાં સર આ પદ્ધતિ કોણે અપનાવવી જોઈએ? બંને અપનાવવી જોઈએ કે કોઈ એકે અપનાવવી જોઈએ? તો કોઈ પણ એક અપનાવે તો ચાલી શકે છે. બરાબર છે? એટલે એવું જરૂર નથી કે બંને જણાએ આ પદ્ધતિ અપનાવવી જોઈએ જ. બરાબર છે? કારણ શું છે કે કોઈ પણ જણા કોષ ઉત્પન્ન થતા નથી, એટલે કે ઉત્પન્ન સોરી શુક્રકોષનું વહન કે અંડકોષનું વહન થતું જ નથી, તો કોઈ વાંધો આવતો નથી. તો બાળકો, અહીંયા આગળ આપણે અવરોધન પદ્ધતિઓની વાતો કરી નાખી અલગ અલગ પ્રકારની, એમાં કુદરતી અને કૃત્રિમ પદ્ધતિની વાતો કરી નાખી છે. બરાબર છે? ત્યાર પછીના એમટીપીની વાતો એના પછીના વિડીયોમાં આપણે જોઈશું.